નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ હિરેન બેન્કરમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મિત્રો, Development Support Agency of Gujarat, Aadijati Vikas Vibhag, Gandhinagar દ્વારા VanbandhuKalyanYojana અંતર્ગત વર્ષ 2024-25માં Development Support Agency of Gujarat દ્વારા અમલિત ખેતી અને પશુપાલન સંબંધિત યોજનાઓ તથા વિદ્યાર્થી અને તાલીમાર્થી સંબંધિત વિવિધ યોજનાઓનો લાભ મેળવવા ઈચ્છતા અરજદારશ્રીઓએ ww.dsagsahay.gujarat.gov.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી તેઓની પસંદગીની યોજનાઓમાં ઓનલાઈન અરજી સબમિટ કરવાની રહેશે. મિત્રો, સંબંધિત વીસી ગ્રામ કેન્દ્ર, ગ્રામ પંચાયતના કોમન સર્વિસ સેન્ટર, સાયબર કાફેના માધ્યમથી રજિસ્ટ્રેશન અરજી કરી શકાશે. રજિસ્ટ્રેશન માટે રજૂ કરવાના દસ્તાવેજો છે મિત્રો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, જાતિનો દાખલો, ત્યક્તા વિધવાનું પ્રમાણપત્ર, પીવીટીજી, એફએઆરએ, બીપીએલનું પ્રમાણપત્ર અને પાસબુક અથવા કેન્સલ ચેકની નકલ. તો યોજનાનું નામ છે મિત્રો, પહેલી છે Mandap Yojana. એની ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 20/8/2024 સુધી. ત્યારબાદ છે ફળાદી ઝાડ રોપા વિતરણ યોજના, જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી 20/8/2024 સુધી. સંકલિત Deri Vikas Yojana, એની જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 31/8/2024 સુધી. બકરા ઉછેર યોજના, જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી 31/8/2024 સુધી. કૃષિ અધિકરણ રિટેવરનું ઉછેર, જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી 31/8/2000 સુધી. કૃષિ યાંત્રિકીકરણ મિની ટ્રેક્ટર એટલે કે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 31/8/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ છે ટિશ્યુ કલ્ચર બનવાની યોજના, એટલે કે જાહેરાત પ્રસિદ્ધ વચ્ચેથી 31/8/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. પછી Vyayvasay Laxi Talim Yojana, એટલે કે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 28/8/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજદારશ્રી એકી સાથે એક કે એકથી વધુ યોજનાઓ પસંદ કરી એક સાથે અરજી સબમિટ કરી શકાશે. સંબંધિત યોજના માટે જરૂરી વિગતો, પુરાવા ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. ઉપલબ્ધ ગ્રાન્ટની મર્યાદામાં લાભાર્થી પસંદ કરવામાં આવશે. તો જો મિત્રો, તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.